મને એવું જોવા મળ્યું, તું આળસ કરશો થોડીક. રમવામાં નથી આળસ કરતો, ટીવી જોવામાં આળસ નથી કરતો, અભ્યાસ કરવામાં આળસ કરે છે. કરે કે નથી કરતો?
કરું ના.
હું સાબિત કરી દઉં? તે ડાયરી 3 દિવસની નથી લીખી, મેં જોઈ. રેડી? સાચું કે ખોટું?
સાચું.
બરાબર. પછી એકા ઓલા પાઠ બધા પાયા પાકા કરવાના કીધા છે, કર્યા છે?
ના.
હે, નથી કર્યા, બરાબર છે. પછી સંસ્કૃતના શ્લોક?
ના, એક કર્યા ખાલી.
નથી એમને હમણાં 5-7 દિવસથી તો કરતો નહીં, એકેય નથી કરતો એક દિવસનો. નકર કેટલા કરવાના હતા એક દિવસના?
એક દિવસમાં બે કરે.
બે કરવાના હતા, હમણાં એકેય નથી કરતો બેટા, બરાબર? અમે ખેતીનું કામ કરવા જા છો?
ના.
નથી જાતું ને? મારું કહેવાનું શું બેટા તને ખબર છે? જો બરાબર સમજ, મને હું તને જે વાત કરું છું ને એ આમ જોઈએ તું નાનો છો એટલે મને એમ થાય એવડા છોકરાને હું વાત કરવી, પણ તોય હું કામ વાત કરું છું કે હું નાનો હતો ને મને વલ્લભ બાપાએ જે વાત કરી હતી ને, તારા જેવડો હતો, હજી મને યાદ છે. એટલે મને મારી મેમરીમાં એવું પડ્યું છે કે છોકરાઓને વાત કરાય. હું વાત કરું છું બરાબર સાંભળ, કાન ખુલ્લા રાખી દે. જો વલ્લભ બાપા શું કરતા?
ખેતી.
ખેતી કરતા. વલ્લભ બાપા કોણ હતા?
ખેડૂત.
ખેડૂત. હું એક ખેડૂતનો દીકરો હતો. હતો ને? હું ખેડૂતનો દીકરો હતો અને ખેતી કરતા કરતા ખેડૂતનો દીકરો પ્રોફેસર થયો. તો તું કોણ છો?
પ્રોફેસરનો દીકરો.
પ્રોફેસરનો દીકરો છો. ખેડૂત તો છીએ પણ પ્રોફેસરનો દીકરો છો. તો ખેડૂતનો દીકરો પ્રોફેસર થાય તો પ્રોફેસરનો દીકરો કલેક્ટર થાય કે ન થાય?
હે ને?
થવો જોઈએ. ન થાય તો સમજવાનું કે નાના હોય ને ત્યાંથી એને લેસન નથી કર્યું. દાંત કાઢમાં, હું સાચું કહું છું, લેસન નથી કર્યું તે. જો બેટા, વલ્લભ બાપા પાસે ખેતી હતી, મને નોકરી ન મળી હોત ને તો હું ખેતી તો કરત. ફેક્ટરી વાળા હોય ને મોટા મોટા દીકરાઓ, મોટા બાપના દીકરાઓ, એની ફેક્ટરી હોય ને, મારે હમું ધ્યાન રાખ બરાબર બેટા, એને શું હોય ખબર? મોટી ફેક્ટરી હોય, એ ભણે નહીં તો હાલે. શું કામે?
એના પપ્પાની ફેક્ટરી રાખી લે પછી.
એની ફેક્ટરી રાખી લે. હવે મારી નોકરી તું રાખી લે? હું તો નોકરી કરું બેટા.
ના.
પ્રોફેસર કે કોઈ પણ નોકરી કરતા હોય ને એના દીકરાઓએ બહુ મહેનત કરવાની, કારણ કે આ નોકરી મારી પાસે છે એટલે હું મોટો માણસ છું, મોટો પગાર છે, પણ નોકરી ન હોય તો કાંઈ નથી ને. ફેક્ટરી છે આપણી પાસે? મોટી જમીન છે? નથી. તો તારી તાકાત છે ને ક્યાં હોવી જોઈએ? અહીંયા તાકાત હોવી જોઈએ, માઇન્ડ તાકાત, મસલ્સ, એમ હું કરી બતાવીશ, કરીશ. આ આપણને આવડતું હોય, મને કાંઈ ન આવડતું, એકે ભાષા ન આવડતી હોય, એકે જ્ઞાન ન હોય, એનું પાવર કરું તો હાલે? મારે પાવર કરવું હોય તો મારી પાસે નોલેજ જોઈએ. જ્ઞાન છે ને બેટા, જ્ઞાન શિક્ષણ એ કોઈ લૂંટી નથી જતું. લૂંટારાઓ લૂંટી જાય, ધન લૂંટી જાય, ખેતરો લૂંટી જાય, ફેક્ટરીઓ લૂંટી જાય, ગમે ત્યાં મંદી આવે, બધું થાય, પણ તમારી પાસે જ્ઞાન છે ને, જ્ઞાન એને કોઈ લૂંટી નથી શકતું. એટલે તું બેટા ભણ, ફેક્ટરીવાળાનો દીકરો નથી તું, તું ખેડૂતનો કે પ્રોફેસરનો કે નોકરિયાતનો દીકરો છું. પછી બેટા તને ખબર છે, મોટો થાય ને તો અટાણ નાનો હોય એટલે તને એમ લાગે ને હા હા સાહેબી છે, મજા છે, એ પપ્પાનું ફાર્મ છે, પપ્પાનું મકાન બંગલો છે, બધું છે. પપ્પાનું છે ને બેટા એ ગમે એવા હોય ને ડીઓ, મેં તો ડીઓના છોકરા જોયા, શિક્ષણ અધિકારીઓના છોકરા જોયા, કલેક્ટરના છોકરાઓ જોયા કે જે ભણ્યા ન હોય ને પછી પાછળથી દુઃખી હોય, પછી એની પાસે કાંઈ ન હોય બેટા, મજૂરી કરવી પડે હોતી. એટલે તમારે જો આવનારા દિવસની અંદર સક્ષમ થવું હોય, આનું પપ્પા પાસે છે એવી ને એવી રેપ્યુટેશન ને એવી ને એવી આમ તાકાત તમારે જાળવી રાખવી હોય તો સાધારણ રીતે ભણવામાં તમે હોશિયાર હોવા જોઈએ. સમજાઈ ગયું તને? આપણી પાસે સમય છે બેટા, માર્ગદર્શન છે. તમે ટીવી જોવો ભલે જોવો, ટીવીમાં શું જોવો છો? શું જોવો ટીવીમાં?
અત્યારે લાકડામાંથી ઘર બનાવતા હતા.
એ કાર્ટૂન જોવા દો, લાકડામાંથી ઘર બનાવે નહીં. તમે ઘર બનાવો, તમે લાકડામાંથી ઘર બનાવો ને, આવડું મોટું આપણું ખેતર છે, લાકડા પડ્યા છે, એમાં કંઈક કરો ને બેટા. તમે રમો જ છો. હું તમને મોબાઈલ હું એટલે નથી દેતો. ટીવીનો તમને ટાઈમ મેં કાલે આપ્યો હતો, એ ટાઈમ પૂરતું જોયું હતું કે વધારે જોઈ લીધું હતું?
સાંજે.
હા, વધારે જોયું હતું બેટા. સાંજે દિયાથમાનો સમય હતો, સરસ મોરલાઓ બોલતા હતા, ત્યારે હું ને મમ્મી બધા મોરલાઓ સાંભળતા હતા, પ્રકૃતિને માણતા હતા. તમે ક્યાં પડ્યા હતા? ટીવીમાં પડ્યા હતા. પછી મેં બોલાવ્યા, પછી બહાર આવ્યા ને બેટા. પપ્પા બોલાવે ને તો પપ્પા તો તમને એક વખત ઈશારો કરે, પપ્પા કાયમી નથી રહેવાના, કાલ પપ્પા નહીં હોય, તારે જ આ દુનિયા જીવવાની છે. મુશ્કેલીઓ છે દુનિયામાં, કઈ હાવ હેલું નથી બધું. સમજાઈ ગયું બેટા? રોટલો કામવો ને બહુ અઘરો છે. ચાણક્યએ તો એમ કીધું કે ખરેખર અર્થ વગરનો માણસ હોય ને તેને કોઈ પૂછતું નથી. અર્થ વગરના એટલે અર્થ એટલે પૈસા વગરનો, પૈસા વગર આ સમાજમાં રહેવું ને એના કરતા જંગલમાં જઈને વસી જવું સારું, એવું ચાણક્યએ કીધું. ત્યાં માણસો શું ખાય? ઓલા પશુ હોય ને, જંગલના પશુ, એ આ શરીરને મારીને ખાઈ જાય. પણ સમાજમાં તો પૈસા વગરનો માણસ હોય ને એનું સ્વમાન જ અણી લે. એ જીષ્ણા આમ કર તેમ કર એમ કે. પૈસા આવી જાય, જીષ્ણુભાઈ જીષ્ણુભાઈ નમસ્તે જીષ્ણુભાઈ, બધા આવે. સમજાણું? કહેવત છે આપણે, નાણાં વગરનો નાથ્યો નાણે નાથાલાલ. નાણાં વગર, નાણાં એટલે પૈસા ન હોય ને તો એને એ ઓલો નાથ્યો છે. નાણાં હોય ને, નાણાં ગમે એવો નાથ્યો હોય ને તો એ કે નાથાલાલ આવ્યા, નાથાલાલ આવો નાથાલાલ. પૈસાની કિંમત છે બેટા. હું તને એમ નથી કહેતો પૈસા પાછળ ગાંડો થઈ જતું. પૈસાની જરૂરિયાત છે, પૈસા સાધન છે, પૈસા જીવન નથી હો. જીવન ક્યાંથી મળે? સમજદારીમાંથી મળે બેટા. જીવન તો સમજદારીમાંથી મળે. આપણા આવેગો છે ને શાંત હોવા જોઈએ, સૌમ્ય હોવા જોઈએ. આપણી તૃષ્ણા હોય ને, ભૂખ હોય ને પૈસા કમાવાની, એ આમ બથ ભરીને અને એની હેઠળ દટાઈ નથી જવાનું. પૈસા જરૂરી છે, પૈસા વગરનું જીવન પણ છે ને બેટા નકામું છે, અને પૈસાને તમે સર્વસ્વ ગણીને માથે ઓઢી લ્યો ને તોય નકામું છે. પૈસા કામમાં હોય. પૈસા એટલે પૈસા ક્યાંથી આવે?
પૈસા
ક્યાંથી આવે?
આપણે મહેનત કરીએ એમાંથી.
મહેનત અને નોલેજ. ખાલી મહેનત કરવાથી ન આવે. મહેનત કરો તમે, બુદ્ધિ વગરની મહેનત કરો તો મજૂરી થાય, પણ બુદ્ધિ સાથે મહેનત કરો તો મજૂર હોય ને મજૂરી પણ મિલ માલિક થાય, બુદ્ધિથી કામ કરે તો. એટલે નોલેજ એટલે જ્ઞાન મેળવો, જ્ઞાન. એટલે હું તમને કહું છું, મેં તમને લેસનમાં પુસ્તક આપ્યું દીકરા, તે પુસ્તક વાંચ્યું નથી.
જ્યોર્જનું?
હા, જ્યોર્જનું.
વાંચું જ છું.
વાંચી નહીં, એક પુસ્તક નહીં, તે કેટલા પુસ્તક વેકેશનમાં વાંચ્યા?
હજી વાંચું જ છું પેલું.
બેટા આમ ન ચાલે, મને આ બિલકુલ ન ગમે. વેકેશન ખુલી ગયું, મારે કડક થવું પડશે, તાળવું જોઈએ તમને છે ને. હવે હું સવારે વહેલા ઉઠાડવા માંડીશ ભાઈ, 4 વાગે મારી પાસે બેસાડીશ, 4 થી 6 લેસન જ, અડધો કલાક મારી પાસે બેસવાનું, મારી પાસેથી વાત સાંભળી લેવાની, અને 1.5 કલાક તમારે મેં કીધું એને લેસન કરવાનું. આ તમારા 2 કલાક જીવનના પાઠો. પછી તમારે જે કરવું એ કરો. સમજાણું બેટા? નોલેજ મજબૂત હોય ને તો આપણી પાસે હિંમત હોય, આત્મવિશ્વાસ હોય, બધું કરી શકીએ બેટા. આ દુનિયામાં નોલેજ વગર કાંઈ નથી બેટા. આ દુનિયા એવી છે કે તમે મુઠ્ઠીમાં પણ ભરી શકો, અને આ દુનિયા એવી છે કે તમે દોડી દોડી થાકી થાકી ઠેઠ વૃદ્ધ થઈ જાવ ને 100 વર્ષ સુધી ફૂટી કોડી હાથમાં ન આવે. બે આ દુનિયા છે. તમારે નોલેજેબલ બનવું પડે, જ્ઞાની બનવું પડે, ડાહા પણ હોવું જોઈએ, બુદ્ધિમત્તા હોવી જોઈએ, વાકચાતુર્યતા હોવી જોઈએ, મુત્સદીગીરી હોવી જોઈએ, સમજાણું? ચરિત્ર હોવું જોઈએ. સૌથી મોટી તાકાત કઈ છે?
ચરિત્ર.
જગતમાં સૌથી મોટી તાકાત ચરિત્ર છે, શીલ છે, પવિત્રતા છે. બેટા કોઈ તું કાંઈ ન હોય, હજી તું નાનો છો એટલે મને આ બહુ તને સમજાવવું એટલું બધું ન, પણ છતાંય યાદ રાખજે મોટો થા ત્યારે કે તું ન્યાયી માણસ બનીશ ને, એકદમ નિર્દોષ, ભ્રષ્ટાચાર ગમે એટલો આવે તો એને આમ આંગળીને અડાય, એકદમ પવિત્ર. તારા આંખનો ડોળો છે ને એ પવિત્ર હોવો જોઈએ. આમ જોઈએ ને આપણે તો એની અંદર ખરાબ જોવાનું નહીં, ખરાબ વિચારવાનું નહીં, ખરાબ સાંભળવાનું નહીં. આવો પવિત્ર માણસ હોય ને તો ઈશ્વર છે ને એની આમ આંગળી પકડી પકડી પકડીને આમ ઊંચો ઊંચો લઈ જાય. પવિત્રતા ઈશ્વરને બહુ ગમે છે, શીલ બહુ ગમે છે. શીલ, ચારિત્ર આ બધું અધ્યાત્મથી આવે, આધ્યાત્મિકતાથી. આધ્યાત્મિકતા એટલે ખાલી આમ માળા પહેરી લેવી, ટીલા ટપકા કરવા, આ બધું તો છે જ. મંદિરમાં જવું, એનાથી આધ્યાત્મિકતા પતતી નથી જતી. આધ્યાત્મિકતા એ હૃદયમાં હોય. આધ્યાત્મિકતા એટલે માણસની સાથે વ્યવહાર આપણે જે કરીએ ને એમાં આપણી આધ્યાત્મિકતા સાબિત થાય.
આપણા દ્રષ્ટિકોણમાં આપણી આધ્યાત્મિકતા સાબિત થાય, આપણા શબ્દોમાં આપણી આધ્યાત્મિકતા આવે, આપણા વ્યવહારમાં આપણી આધ્યાત્મિકતા દેખાવી જોઈએ. સમજાણું બેટા? એટલે જબરજસ્ત મહેનત કરવાની. સમજાણું? મહેનત કરવાની એટલે હું તને એમ નથી કહેતો કે ધનના ઢગલા ઉપર ચડી જા, બધું ફીંડલું વારીને શોર્ટકટ રસ્તો અપનાવીને ગુંડાગીરી કરીને રિવોલ્વર લઈને આમ આમ ધા ધબાડી ચાકુ આમ કરીને રૂપિયા કરી રૂપિયા રૂપિયા રૂપિયા, એવી રૂપિયા આપણે નથી જોતા. આપણે રૂપિયા કેવા જોઈએ છીએ?
મહેનતના.
મહેનતના જોઈએ છીએ અને જરૂરિયાત પૂરતા જ જોઈએ છીએ. ગાંડું નથી થવાનું રૂપિયા માટે. સમજાણું? ગાંડા થઈએ ને બેટા તો ગાંડપણનું માપ જ નથી. તૃષ્ણા કહેવાય એને, એટલે તરસ કહેવાય, ભૂખ કહેવાય. ભૂખ, રૂપિયાની ભૂખ માણસને છે ને કોઈ ખૂટે જ નહીં. ગમે એટલા રૂપિયા થાય ને, વિશ્વનો કરોડપતિ થાય ને તોય એની રૂપિયાની ભૂખ કોઈ દી ખૂટતી નથી. આ ભૂખ એવડી મોટી છે. એટલે શું કરવાનું? સંતોષ રાખવાનો, પણ હાવ ભિખારી નથી થવાનું. કાંઈ નથી એવું નહીં, હાવ એટલું સંન્યાસી ફકીર અલ ફકીર કાંઈ નથી તો દુખી થાય બેટા. આ દુનિયાનો નિયમ છે. કયો? નાણાં વગરનો નાથ થયો, નાણે નાથા લાલ. સમજાણું? ઓલી કહેવત છે ને આપણે કે મન તો છે પણ ધન નથી, મનજીભાઈ તો છે પણ ધનજીભાઈ નથી. સમજાણું? એટલે કેટલીક ઈચ્છાઓ આપણી પરિપૂર્ણ થવી જોઈએ. બધી ઈચ્છાઓ, જો માણસની ઈચ્છાઓનો કોઈ માપ જ નથી. ભગવાન બુદ્ધે કીધું ને, તૃષ્ણા છે ને, તૃષ્ણા ઈચ્છા એ દુઃખનું કારણ છે. એટલે આપણી પાસે જો આ 10 વીઘા જમીન છે ને, જો અહીંથી દેખાય 10 વીઘા જમીન દેખાય ને, આ 10 વીઘા જમીન આપણા જીવવા માટે બરાબર છે. હવે એની પાછળ 700 વીઘા જમીન હોય, 700 વીઘાના માલિક હોત તો અહીંથી દેખાતો આ નાળિયેરી એક જ અને બે કલમું જ દેખાય. આ પાછળની 700 વીઘા દેખાતી નથી, પણ આપણા મનમાં છે હું 700 વીઘાનો માલિક છું. સમજાણું? પણ 700 વીઘા માટે દોડવું પડે, કામ કરવું પડે, માણસો રાખવા પડે, ઝંઝટ કરવી પડે, વહીવટ કરવો પડે અને થાકવું પડે. તો ખોટો થાક નહીં ચડાવવાનો. સમજાણું? જરૂર પૂરતો આપણો પેટનો ખાડો સારી રીતે પુરાવવો જોઈએ, આપણું સ્વમાન સારી રીતે સચવાવવું જોઈએ, આપણી પાસે સરસ મકાન હોવું જોઈએ, એક સરસ ગાડી હોય બેટા, બીજું જોઈએ શું? એક માણસને એવું કીધું કે એ જમીન એને એમ કે મારી પાસે જાજી જમીન હોય તો એને ભગવાને વરદાન આપ્યું કે હાલ દોડવા માંડ, આ સૂર્ય ઉગે ત્યાંથી દોડ, સાંજે સૂર્ય આથમે ને ત્યાં સુધી તારે જેટલું દોડવું હોય ને દોડ, તું જેટલું જેટલું દોડીશ ને એ જમીન તારી. એટલે દોડવા માંડ્યો. એને એમ થયું, ઓહો, એક વીઘાની કિંમત કેવડી હોય, એટલે તો દોડવા જ બી નહીં કે આ થાકવું છે, થાકવું છે, પાણી પીવાય ન ઉભો રહ્યો, પોરો ખાવાય ન ઉભો રહ્યો. સાંજે દિયા થમતો હતો ને એટલો થાકી ગયો, પણ કે જમીન છોડવી નથી, કે જે બે ડગલા હલાડે દોડતો રહ્યો, દોડતો રહ્યો, દોડતો. આમ સૂર્ય આથમો અને ન્યાય જમીનમાં હેઠો પડી ગયો, પ્રાણ પંખેરું ઉડી ગયું, એટલો દોડ્યો એ.
પછી?
પછી મરી ગયો.
મરી ગયો ને એને ખાડો ગારીને દાટવામાં આવ્યો ને કે એને ખાલી 6 ફૂટની જગ્યા જોઈ અને હજારો વીઘા કામતો રહ્યો. સમજાણું? જોઈ કેટલી? 6 વીઘા. સમજાણું? આ શરીર બળે ને બેટા, એની રાખ ભેગી કરવામાં આવે ને તો મુઠ્ઠી થાય છે એક રાખ. સમજાણું? એટલે ત્યાંને હું પામવા દોડીને ત્યાં ગયો ત્યારે ત્યાં ત્યાં ન હતું. આવું ન થાય. ફ્રેડરિક નિટ્સનું વાક્ય છે. એટલે નાના હોય એમ થાય વાં પૂગવું, આટલું કરવું, આટલું કરવું, પણ એટલું બધું કરી લઈને ત્યારે એમાં કઈ મજા ન આવે, આનંદ ન આવે. મજા તો આ જ છે, અભી મજા હે. સમજાણું? આપણે મનોજ ખંડેરિયા આપણા જુનાગઢના એક કવિ થઈ ગયા, એને સરસ કીધું કે વર્ષોથી હોય જ્યાં જવાનું મન, ત્યાં જઈને તરત જ પાછું વળે મન, આમ પણ બને. સમજાણું? એટલે જીવનમાં મારું તને મેં આજ બેસાડ્યો શું કામે ખબર તને? મહેનત કરો, મહેનત કરો બેટા, જબરજસ્ત મહેનત કરો, રમો, કૂદો, નાવ, બધું કરો, મહેનત કરવાની. આ બધા નાચતા હોય ને, બોલા રમતા હોય ને, એ કોઈ નો બેસે ને તારે બેસી જવાનું, ખૂણો પકડી લેવાનો બેટા. લેસન ટાઈમે લેસન, સવારે વહેલું ઉઠીને ખેતરમાં લટાર મારી લેવાની, વોકિંગ કરી આવવાનું. સાયકલ લઈને ગયો તો તે દી રસુલપરા ગયો તો તું જઈતીને પાડીને આવ્યો હતો તે દી ક્યાં ગયો હતો સાયકલ લઈને? જતા હતા ને. એમ બેટા સાયકલ લઈને કઈ ઉપડી જાય ને, લાકડી રાખવાની, દીપડો બીપડો પડી જાય તો. રખડો, મજા કરો, પણ ભણો હોતાય. સમજાણું બેટા? મારો દીકરો ડાયો છે. આ વિડીયો મૂકી દઉં ને, આપણે વાતો કરીએ. હે, વાંધો નથી ને તને? પ્રોબ્લેમ નથી ને? હરકત નથી ને? હે મિત્રો, હું જીષ્ણુને સમજાવતો હતો અત્યારમાં. મને આમ તો છોકરા છે, બાળકો છે, રખડતા જ હોય, રખડે જ, પણ આ નાની હોય ને ત્યારે આપણે વાત કહીએ ને એટલે આપણને એમ લાગે કે છોકરાઓને શું ખબર પડે. પણ મને યાદ આવ્યું, મારા બાપુજી મને કહેતા ને, ક્યારેક જ એ કહેતા, પણ એ કહેતા ને એ શબ્દ મોટા થયા ને તોય મગજમાં રહેતું. એટલે અહીંયા વાવવાનું એ ક્યારેક ઉગે. બરાબર? જાઓ બેટા, આવજો.